દાહોદમાં ફરી એક જર્જરિત શાળા અંગેની જાણ શિક્ષણ અધિકારીને કરવામાં આવી છે, છતાં કોઈ એક્શન લેવામાં ન આવતા આખરે વિદ્યાર્થીઓને ચાલુ શાળાએ ઘરે મોકલવા પડ્યા હતા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બાડીબારની સગુમ પાટડી પ્રાથમિક શાળાના તમામ ઓરડાઓમાં ગંગા જમના વહેતી જોવા મળી હતી. આ શાળાના તમામ ઓરડાઓમાં પાણી ટપકે છે અને દિવાલો તેમજ કોલમ બિલ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. 2006થી શાળાના આચાર્ય દ્વારા આ બાબતની જાણ શિક્ષણ અધિકારીને કરવા છતાં આજ દિન સુધી કોઈ સુરક્ષાના પગલાં લેતા એસએમસીના સભ્યો દ્વારા બાળકોને ચાલુ શાળાએ ઘરે મોકલવા પડ્યા હતા. સરકારશ્રીની નીતિઓમાં સતત સુધારા વધારા કરે તો શાળાના બાંધકામમાં પણ કરવા જોઈએ. શાળાનો સ્ટાફ બાળકોને સુરક્ષા આપે કે શિક્ષણ 1થી 8 ધોરણના તમામ બાળકોને ઓટલા ઉપર શિક્ષણ આપવા મજબૂર બન્યા છે. શિક્ષકો ઓફિસે મુલાકાત લેવા ગયા તો સાહેબની ઓફિસ બંધ જોવા મળી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ સમાચાર પછી પણ તંત્રની આંખો ખુલે છે કે નહીં.
આજ રોજ તારીખ 29/8/2024 સગુમ પાટડી પ્રાથમિક શાળા, જેથી સ્કૂલની અંદર પ્રાથમિક શાળાની અંદર જે સ્કૂલના ઓરડાઓ છે જર્જરિત હાલતમાં છે અને જે સ્કૂલમાં બાળકોને બેસવા માટે કોઈ પણ પ્રકારની સગવડ નથી, ઉપરથી પાણી બધા ઓરડામાં ટપકે છે. તો આજે અમે જે વાલી અને એસએમસી બોર્ડના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ દ્વારા એક ડિસિઝન લેવામાં આવ્યું છે કે જે તે આ સ્કૂલની અંદર વ્યવસ્થા ના થાય બેસવા માટેની ત્યાર સુધી બાળકોને અમે સ્કૂલની અંદર મોકલવામાં આવશે નહીં અને જે તે કદાચ હાનિ થાય તો એનો જવાબદાર કોણ? આજે અમે મધ્યાહન ભોજન પછી જે બાળકોને ઘરે મોકલવાનો જે નિર્ણય લીધો છે વાલીગણ દ્વારા અને સ્ટાફગણને ચર્ચા કર્યા પછી.